જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે જો તમે એક વરિષ્ઠ નાગરિક, સિનિયર સિટીઝન છો અને તમારે તમારું પોતાનું પેન્શન છે એ ચાલુ રાખવું છે, તો એના માટે તમારે એક લાઈફ સર્ટિફિકેટ છે એ આપવું પડશે. આ લાઈફ સર્ટિફિકેટ શું છે, લાઈફ સર્ટિફિકેટના ફાયદા શું છે અને આ લાઈફ સર્ટિફિકેટ તમે કેવી રીતે બનાવી અને કેવી રીતે સબમિટ કરી શકો છો, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આપણી નવી ચેનલ GovernmentSATHI news કે તે જેની અંદર તમને રોજ બરોજના 10 નવા મોટા સરકારી સમાચાર સાંભળવા મળશે, તો આપણી એ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો પેન્શન મેળવવા માટે લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરવાની જે છેલ્લી તારીખ છે એ 30 નવેમ્બર 2025 છે. જો તમે 30 નવેમ્બર પહેલાં આ અગત્યનું કામ નહીં કરો તો તમને જો પેન્શન મળતું હશે તો અટકી જશે અથવા તો મળવાનું હશે, તમે ક્યાંય એપ્લિકેશન કરી હશે તો પણ તમને પેન્શન નહીં મળે. મિત્રો, વાત કરીએ તો રિટાયરમેન્ટ પછી પેન્શન એ વરિષ્ઠ નાગરિકો માટે એક મહત્ત્વનું આવકનું સ્ત્રોત છે. એવામાં જો તેઓ નિયમિત પેન્શન ઈચ્છતા હોય તો તેમને દર વર્ષે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું પડે છે. જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની છેલ્લી તારીખ 30 નવેમ્બર છે. જીવન પ્રમાણપત્ર કેવી રીતે સબમિટ કરવું એની પણ આપણે વિડીયોની અંદર આગળ જોશું. બીજું કે આ જીવન પ્રમાણપત્રની પ્રોસેસ 1 ઓક્ટોબરથી જ શરૂ થઈ ગઈ છે અને જો તમે સમયસર જીવન પ્રમાણપત્ર સબમિટ ન કરી શક્યા તો તમારું પેન્શન છે એ અટકી જશે અથવા તો તમને મળવામાં વાર લાગશે. જીવન પ્રમાણપત્ર તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે સબમિટ કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો ઘણા વરિષ્ઠ નાગરિક તેમનું જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા માટે મુસાફરી કરી શકતા નથી. આવામાં નાગરિકો હવે ઓનલાઈન ઘરે બેઠા પણ આ કામ કરી શકે છે. જીવન પ્રમાણપત્ર ઓનલાઈન પણ તમે સબમિટ કરી શકો છો, જેની બે રીતો છે. એક રીત જે છે એ ફેસ ઓથેન્ટિકેશન અને આધાર બેઝિક ડિટેલ લાઈફ સર્ટિફિકેટનો આની અંદર સમાવેશ થાય છે. મિત્રો, વાત કરીએ તો ફેસ વેરિફિકેશન દ્વારા જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું ખૂબ જ જરૂરી છે અને તમે ફેસ વેરિફિકેશન પ્રોસેસ દ્વારા તમારું જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા માગતા હોય તો સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલ અને ફોનની અંદર જીવન પ્રમાણપત્ર એપ્લિકેશન પ્લે સ્ટોરની અંદર આપેલી છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ઓફિશિયલ, એ તમારે ડાઉનલોડ કરવી પડશે.
ત્યારબાદ એની અંદર તમારે બધી જ તમારી વ્યક્તિગત વિગતો, જેમ કે તમારો mobile number, Aadhaar number, email ID, જીવન પ્રમાણપત્ર એપ્લિકેશન્સની અંદર દાખલ કરવા પડશે. આગળ તમારો જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે એ અથવા તો ઈમેલ એડ્રેસ ઉપર પ્રાપ્ત ઓટીપી છે એ પણ દાખલ કરવો પડશે. અને એકવાર ઓટીપી વેરીફાઈ થાય ત્યારબાદ એપ્લિકેશન ઉપર ફેસ સ્કેનનો ઓપ્શન દેખાશે, ત્યાં તમારે હા છે એ ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ આઈ એમ અવેર ઉપર ક્લિક કરી અને સ્કેન છે એ શરૂ થઈ જશે. આટલી પ્રોસેસ તમે કરશો એટલે તમારું જીવન પ્રમાણપત્ર તમારા પીપીઓ નંબર, કે જે પેન્શન પેમેન્ટ ઓર્ડર અને આઈડી છે એના સાથે સબમિટ કરવામાં આવશે. તમે આધાર વેરિફિકેશન દ્વારા પણ તમારું જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકો છો. અને જો તમે આધાર દ્વારા તમારું જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા માંગતા હોય તો તમારે સત્તાવાર વેબસાઇટ www.jeevanpraman.gov.inની મુલાકાત લેવી પડશે. ત્યાંથી તમારે digital life certificate application download કરવી પડશે. ત્યાંથી તમારી બધી જ વ્યક્તિગત માહિતી, જેમ કે આધાર નંબર, બેંક અકાઉન્ટ નંબર દાખલ કરવાના રહેશે અને આટલું કર્યા બાદ તમારે બાયોમેટ્રિક વેરિફિકેશન કરવું પડશે. જો તમે તમારા નજીકના કોમન સર્વિસ સેન્ટર, સરકારી ઓફિસ અથવા તો બેંક શાખાની અંદર જઈને પણ આ કામ કરી શકો છો. જો વ્યક્તિ પહેલાંથી જ આ સિસ્ટમની અંદર રજિસ્ટર છે તો તેને ફક્ત આધાર નંબર આપવો પડશે અને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ અપડેટ આપોઆપ થઈ જશે. એકવાર તમારું ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સબમિટ થઈ જાય ત્યાર પછી તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર એક યુનિક આઈડી કોડ તમને પ્રાપ્ત થશે. આ આઈડી કોડનો ઉપયોગ તમે માત્ર જીવન પ્રમાણપત્ર ડાઉનલોડ કરવા માટે કરી શકો છો. તો આવી રીતે જે વરિષ્ઠ નાગરિકો, સિનિયર સિટીઝન્સ છે, એમને પોતાનું પેન્શન ચાલુ રાખવું હોય તો તેમને લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરવું ફરજિયાત છે. જે પણ વૃદ્ધો પોતાનું લાઈફ સર્ટિફિકેટ સબમિટ નહીં કરે એને મળતું જે પેન્શન છે એ બંધ થઈ જશે. તો આવી રીતે આ હતા આજના 10 મોટા સમાચાર. અને રોજબરોજના 10 મોટા સમાચાર સાંભળવા માટે આપણી ચેનલ GovernmentSATHI ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.